મુન્દ્રાના યુવકને રેપ કેસમાં ફસાવી બ્લેકમેલિંગ કરવાની ધમકી આપી પાંત્રીસ લાખના કાર, મકાન પડાવી લેવાના આરોપમાં ચાર શખ્સોની ધરપકડ કરવામાં આવી. પકડાયેલા ગેંગે અગાઉ પણ અનેક ગુના આચર્યા હોવાની આશંકા. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રાના યુવકને રેપ કેસમાં ફસાવી બ્લેકમેલિંગ કરવાની ધમકી આપી રૂપિયા પાંત્રીસ લાખના કાર અને મકાન પડાવી લેવામાં આવ્યા હોવાની ફરિયાદ બાદ કથિત પત્રકાર સહિત ચાર શખ્સોની ગેંગને પોલીસે ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી કરી ભારે સરાભરા કરી હતી. એક યુવતીએ મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદી વિરુદ્ધ બળાત્કારની અરજી કરી હતી. અરજી લીક થઈ જતાં કથિત પત્રકાર સમાચારની બીક બતાડી અને તેના સાથી સાથે ફરિયાદી સાથે મકાન, સ્વિફ્ટ કાર સહિત પાંત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. સમગ્ર મામલે મુન્દ્રા પોલીસે એક કથિત પત્રકાર સહિત ત્રણ લોકોની ધરપકડ કરી હતી. ઝડપાયેલા ચારેય આરોપીએ અગાઉ પણ આ રીતે લોકોને બ્લેકમેલિંગ કર્યા હોવાની શક્યતાઓ બહાર આવી છે. આરોપીઓએ કોઈ ઊંચા વ્યાજે પૈસા મેળવ્યા હોય, કોરા ચોક ચેક પડાવી લેવામાં આવ્યા હોય, વ્યાજના નાણાંની અવેજમાં મકાન, પ્લોટ, વાહન, દાગીના ગીરવે મૂક્યા હતા તો તેમને પોલીસે સંપર્ક કરવાનો અનુરોધ કર્યો હતો અને આ કથિત પત્રકાર સહિત ચાર લોકોની ગેંગને પોલીસે તાત્કાલિક અસરથી પકડી પાડી બરાબરની સરાભરા કરી હતી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીમાં મોહમ્મદ શકીલ યાકુબ, મોહમ્મદ રફીક હાજી ખોજા, હિમાંશુ નવીનભાઈ મકવાણા, મુસ્તાક અલારખિયા સહિતના લોકોની ધરપકડ કરવામાં આવી છે.